રાજ્યની શાળાઓમાં શિયાળામાં સ્વેટર ફરજિયાત કરવાને મામલે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસરિયાએ પ્રતિક્રિયા આપી હતી. તેઓએ જણાવ્યું છે કે રાજ્યની અંદર કેટલીક જગ્યાઓ ઉપર હજુ પણ અનેક શાળાઓની અંદર વિદ્યાર્થીઓ અને બાળકોને સ્વેટર ફરજિયાત પહેરવા માટે ફોર્સ કરવામાં આવે છે. આ અંગે તેઓએ પોતાની પ્રતિક્રિયા 14 ડિસેમ્બરના બપોરે 2:27 આપી હતી.
આજે મને મીડિયા દ્વારા અને અનેક પ્રશ્નો આવ્યા કે સ્વેટર શિયાળાની અંદર શાળાના ફરજિયાત સ્વેટર પતલા હોય, આ તે આ એક ઇસ્યુ ન બનવો જોઈએ. શાળા એ આપણું મંદિર છે, આપણું બાળક ત્યાં ભણી રહ્યું છે અને વાલી પણ એમના અને ટ્રસ્ટી બધા પૂજારીઓ છે. પરંતુ કોઈ બાળકને અનુકૂળતા ન હોય, એમને કાન ટોપીની જરૂર હોય, જાડું સ્વેટર પહેરવું હોય, તો કોઈ શાળા એમને ફરજિયાતપણે ફરજ ના પાડી શકે. તો આ એક સંકલનનો મુદ્દો છે. ઘણા બાળકની તાસીર ખૂબ ઠંડી સહન કરી શકવાની ન હોય તો એવા બાળકોને આઈડેન્ટિફાઈ કરીને વાલી કે એ પ્રમાણે સાથે મળીને આવા નિર્ણય લેવા જોઈએ. આના ઇસ્યુ ન બનાવવા જોઈએ. આ એક સામાન્ય વાતને પણ ટોચ પર લઈ જઈને જેથી કરીને શાળાનું વાતાવરણ ખરાબ થાય, વાલી અને ટ્રસ્ટીઓ સામે સામે આવી જાય. આ એક યુદ્ધ મેદાન નથી, આ એક પવિત્ર સંસ્કાર આપવાના ધામો છે. ત્યારે સૌએ સાથે મળીને આ નિર્ણય લેવો જોઈએ અને એમનો પરિપત્ર પણ કર્યો છે. છતાં પણ જો કોઈ જડતા કરતા હોય કે જડ પ્રકૃતિ સાથે આવા નિર્ણયો લેવાનું થોપી બેસતા હોય તો એ પણ ખોટી વાત છે. અને આવું કંઈ પ્રશ્ન હોય તો જે તે જિલ્લા શિક્ષણ અધિકારીને અમે સૂચના આપેલી છે, એ પ્રમાણે ફોલો થશે.